નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધુડાભાઈ રાણપુરની વિશ્વાસ એગ્રોની યુટ્યુબ ચેનલમાં ખેતી માહિતીમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આમ જોવા જઈએ તો કે સમગ્ર ગુજરાતમાં ઘણો બધો સારામાં સારો વરસાદ થઈ ગયો છે અને કપાસમાં તથા અન્ય પાકમાં અત્યારે જોવા જઈએ તો ગોઠણ ગોઠણ હમાણા પાણી છે અને હવે કદાચ વરસાદે વિરામ લીધો છે. તો વરસાદે વિરામ લીધા બાદ ખેડૂતે શું શું કરવું જોઈએ એના વિશે આજે આપણે વાત કરવાના છીએ. ધારો કે અત્યારે ખેતરમાં પાણી ભરાણું છે તો ખેતરમાં પાણીનો નિકાલ કર્યા બાદ એમાં તમારે એમોનિયમ ખાતર આવે, જે મોરસિયું ખાતર કહે છે એ, અને સલ્ફરનો તમારે વાવી અથવા તો તમારે ઉપયોગ કરવાનો છે. અને ત્યારબાદ ધારો કે સુકારા ઘણા બધા લાગ્યા છે પાણીના કારણે, તો એના માટે શું કરવું? તો એના માટે અદામાનું જે માસ્ટર કોપર આવે છે એ દવાનો 50 ml લેખે છંટકાવ કરવાથી છોડ એકદમ લીલોછમ જેવો થઈ જશે અને છોડમાં હરિતકણોની સંખ્યા વધશે અને જે પેરાવિલ્ટ લાગ્યો છે કે જે ફ્યુઝરમ વિલ્ટ, જે મૂળનો સુકારો છે એ પણ અટકી જશે. અને આ ઉપરાંત જોવા જઈએ તો ધીમે ધીમે ખેતરમાં આમ છોડવા લંઘાવા માંડાણા છે અને એ હુકારો લાલભાઈ આવ્યો છે, તો તમારે આ ખાતર વાપરી અને પછી જો આ દવાનો છંટકાવ કરશો તો હુકારો અટકી જશે અને છોડ લીલોછમ જેવો થઈ જશે અને વળી પાછું ખેતર હતું ને એવું ને એવું લીલોછમ થઈ જશે. તો આ પ્રમાણે તમે એનો ઉપયોગ કરશો ને?
કરશું ને, સાતમોની છે દવા.
તો ગુગા હા
આનાથી બધું લીલું થાય છે, હુકારો ઊભો રહી જાય છે.
હા, અને આ દવાનો તમે જાણો જ છો, આના પહેલા તમે વાપરેલી જ છે, ચણામાં વાપરેલી છે.
હા, ચણામાં વાપરેલી છે,
દવાથી એકદમ લીલું સમ જેવું થઈ જાય છે. તો હુકારો અટકાવી દે. એક તો તમારે છોડ લીલો સમ જેવો થઈ જશે, જે હુકારો અટકો છે, હુકારો લાગ્યો છે એ હુકારો અટકી જશે, વત્તા તમારા મૂળના કોઈ પણ રોગ હશે તો એ પણ દૂર થઈ જશે. અને દવા પાંદ ઉપર જો છંટકાવ કરવામાં આવે તો છોડમાં હરિતકણોની સંખ્યા વધારશે, એટલે છોડનું રસોડું એટલે ખોરાક લેવાની ક્ષમતા ચાલુ થઈ જશે. એટલે એક દવાના ઘણા બધા ફાયદા છે. આનું નામ છે માસ્ટર કોપ, એટલે બધા કોપનો માસ્ટર છે. જો આ દવાનો ઉપયોગ કરવામાં આવે, કપાસ સિવાયના બીજા પણ ઘણા બધા પાકોમાં તમે ઉપયોગ કરી શકો. ધારો કે તમે કીધું શેણામાં ઉપયોગ કરી શકો, રીંગણીમાં કે શાકભાજીના કોઈ પણ પાકમાં તમે આ કોપરનો જો ઉપયોગ કરો તો હુકારો અટકી જાય અને છોડને ઘણો બધો ફાયદો થાય. અને પાણી નીકળ્યા પછી જો આ દવાનો છંટકાવ કરો તો છોડની રિકવરી ઝડપી આવશે અને એકદમ લીલુંછમ જેવું પાછું ખેતર હતું ને એવું ને એવું થઈ જશે, હુકારો પણ અટકી જશે. જે પેરાવેલ્ટના જે પ્રશ્નો છે કે ફ્યુઝરમ વેલ્ટના જે પ્રશ્નો છે એ બધા અટકી જશે. તો વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ, તમને જો આ માહિતી સાચી અને સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રોને મોકલજો, જેથી કરીને બીજાને પણ માહિતી મળતી રહે. બસ, આવજો, આભાર ખેડૂત મિત્રો.